ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારે વધુ એક એક્સપોસ્ટ કરી છે. નવરાત્રીમાં પાર્ટી પ્લોટના આયોજન પર તેમણે નારાજગી વ્યક્ત કરી અને પોસ્ટ કરીને કહ્યું કે શેરી ગરબા હવે માત્ર ગામડાઓ પૂરતા મર્યાદિત થઈ ગયા છે. પાર્ટી પ્લોટના આયોજનમાં અનેક દૂષણ વધ્યા છે. શેરી ગરબામાં નાત જાતના ભેદભાવ નથી હોતા અને હવે એવા આયોજનો કે અમુક જ્ઞાતિના લોકોને જ પ્રવેશ મળે છે. ખોબા જેવડા અમરેલીને પણ આ ચેપ લાગ્યો છે. ડોક્ટર ભરત કાનાબાર જેમણે આ ટ્વીટ કર્યું છે.
ખાસ કરીને Navaratri એટલે એક આપણે જોયું કે એમાં એક પરિવર્તન એવું આવ્યું કે જે અગાઉ સોસાયટીઓ કે ચોકમાં કે નાના ગામોમાં શેરીઓમાં જે ગરબા થતા એનું સ્થાન હવે પાર્ટી પ્લોટે લઈ લીધું છે. અને પાર્ટી પ્લોટ આવે એટલે એની સાથે સાથે એની સાથેના ઘણા બધા અનિષ્ટો અને દૂષણો એની સામે પ્રવેશી ચૂક્યા છે. સમાજ પણ જાગૃત છે, પણ આમ છતાં એની સાથે અનિવાર્યપણે ઘણી બધી વાતો આવે છે. હવે એમાં એક વધારાનું પરિમાણ ઉમેરાયું છે અને એ છે અલગ અલગ જ્ઞાતિઓ પોતાની જ્ઞાતિના સદસ્યોને જ એમાં પ્રવેશ મળે મર્યાદિત એવી રીતે ગરબાઓ કરતા થયા છે. અને એટલે એને કારણે એક વાત એવી છે કે આ બધા તહેવારોમાં સમાજ જોડાય, સમાજમાં લોકો એકબીજા સાથે હળે મળે અને જો સમાજનું જોડાણ થાય એવી એની પાછળની એક ભૂમિકા પણ હોય જ્યારે સામાજિક તહેવારો ઉજવાતા હોય. પણ આ ફક્ત જ્ઞાતિ મંડળોના જ્ઞાતિના સભ્યો પૂરતા જે ગરબાઓ થાય છે એને કારણે અલગ અલગ સમાજમાં ચોકાઓ ઊભા થાય છે, એવી એક પરિસ્થિતિ ઊભી થાય છે.